આ આપણી જીવનસાથીની એક, બે અને ત્રણ નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.
હાલો.
હલો.
હા,
હા બોલો, તમારો ફોન હતો આમાં.
કોણ બોલો?
plmaru બોલું જીવન સાથીમાં.
હા હા સર, બોલો બોલો. બપોરે કર્યો હતો ને
હા બપોરે કર્યો તો. હા હું કામમાં હોઉં ને ન ઉપાડ્યો એટલે પછી ફોન.
આ ફોન કર્યો પહેલા.
હા હા બોલો બોલો.
હવે ભાઈ એક એવું તમારે એક ભાઈ છે, છોકરી હાટું તોડે ભાઈ.
એવું છે?
તમારા તે વિડીયો મેં જોયા ઇન્સ્ટા ફેસબુક મને માંગીએ.
એમને એમને
હા, પછી મને ભાઈ વાત કરી કે સાચી વાત છે એ ભાઈ કરાવે, પણ એમાં એવું છે ભાઈ, એને શું છોકરાની ઉંમર તો ત્રી ઉપર તો હશે હો.
એમ.
હા, અને છોકરાની ક્યાંય નક્કી વેકેશન હગાઈ નહીં, કાંઈ નથી કરેલું. છોકરો થોડોક બે હવે ત્રણ ભાઈઓ છે અને એમાં એકને મોટાના પાંચ.
Hello hello hello.
હાલો.
હા બોલો બોલો.
હા, કહું છું એને ત્રણ છોકરા છે.
ત્રણ ભાઈઓ છે.
હા, એમાં એકનું કામ કરી વળ્યું મોટાનું, અને બે હા હા, એને એનું નામ આમ હંધાઈ વિક્રમથી ઓળખે ને એના આધાર કાર્ડમાં નામ છે ધીરુ.
મોટાનું કામ થયું, બે બાકી છે. હા હા હા. હું શું નામ છે? ધીરુ.
હા, ગાબુ, ધીરુભાઈ પુનાભાઈ
આખું નામ શું ધીરુભાઈ? અટક?
ગાબુ.
ડાબુ.
ગાબુ ગાબુ.
ગાબુ. હા, કઈ સમાજમાંથી?
કોળી સમાજ છે.
કોળી છે. છે ગામ કયું?
સોમ ઘેલા સોમનાથ, આપણે ઘેલા સોમનાથ આવ્યું ને આપણે.
વેલા સોમનાથ, જસદણ તાલુકો.
હા, જસદણ તાલુકો.
હા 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 બરાબર બરાબર બરાબર. પરિવાર પરી
અને છોકરો છોકરો કાળો વધારે, બીજું કાંઈ એમાં સાહેબ પ્રોબ્લેમ નથી. હવે તમારી તમારી જેવા તમારી જેવા હાથ ફેરો જે આમાં કરો ને તો અંદર વસ્તુ થાય એવું હે.
<laughs> કાળો છે તો
અને બીજા ઈ ઈ હા, અને ઈ કોઈ પૈસા જ મૂંઝાતા, પૈસા કે તમને આપણે માંગે ને એટલા જ દેવા.
એવું છે.
એને વીસ વીઘા હેઠળની જમીન મળેલી છે.
એટલી
અને વીસ વીઘા હે.
વીસ વીઘાની જમીન છે એના એના પોતાના નામે છે.
હા, વીસ એના કુટુંબમાં છે ને એની એની પોતાની છે, એટલે એના એના પપ્પાના પુનાભાઈ ગાબુ રહ્યા ને જે એને વીસ વીઘા મળેલી છે મંડળમાં.
હા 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 બરાબર, સમજાય સમજાય ગયું. હા
અને છોકરા છે વાડીનું કામ કરે અને કાળા પાણાને આપણે વાડીમાં નીકળે ને પલિંગના એ એ કાળા પાણા ને એવું બધું એ ઘરનું એના ખાણ છે, એ એવું વાડીને વાડીએ કામ કર્યા રાખે.
હા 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 હા
અને ગામમાં મકાન છે, પછી વાડીએ છ મકાન.
એમ.
હા, એમ હંધું સારું છે,
એટલે આર્થિક આર્થિક રીતે સારું છે ટૂંકમાં, બરાબર ને?
હંધું સારું છે, કોઈ વસ્તુ પ્રોબ્લેમ નથી. અને મૂળ વાંધો એક આ છોકરા કાળા છે ને બી એમ એવું વિચાર છે.
<laughs> એ તો કાળી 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 બાઈ મળી જાય, એમાં શું હતું? કાળી બાઈ નથી હોતી?
સાચી વાત છે મળે આપ.
હે, આમ અમે અમે કોઈ કાળું હોય તે કાળા અમે કાળું મળી જાય ને.
હા,
હે, કાનુડો કાળો નતો તોય નતો એ ઘણી બધી ગોપીઓ રાખતો.
કાનૂન કામ તો આમાં આપણે સમજવા અત્યારે અત્યારે સમજવા જોઈએ ને.
હા, એને કે એને સમજાવાય સામેવાળાને કે કાનુડો કાળો હતો તો એની એની શરતો પટરાણી હતી, કેટલી ગોપીઓ હતી, તો એને ક્યાં વાંધો હતો કાંઈ?
હા,
આપણે એમ ગણવાનું સારું, આપણે પોઝિટિવ લેવાનું આપણે, બરાબર ને?
બરોબર, સાચી વાત છે.
હે, અને બરાબર, હા હા, એમ થાય એમ એમ પણ સામે સામે કોઈ કાળી છોકરી હોય કે એ ટાઈપની છોકરી હોય તો મળી જાય, એવું કાંઈ કોઈ ન મળે એવું કાંઈ છે નહીં.
બરોબર, સાચી વાત. તમારું તમારું બાબરા. સાચી વાત. કાંઈ વાંધો નહીં, થોડીક મહેનત. હા
પણ આપણે શું છે, આપણી જાહેરાત ત્યાં સુધી પહોંચી ન હોય ઘણીવાર, એવું પણ થાય. એટલા માટે જ આપણે યુટ્યુબ ચેનલ ચાલુ કરવાનું કારણ જ આ કે ભાઈ તમે જાહેરાત કરો તો કોકના કોકને તમને મેસેજ મળી જાય વાયા વાયા, અને તમારે લાયક કોક પાત્ર મળી જાય તો એનું કલ્યાણ થઈ જાય.
હા હા હા,
બીજું શું કરવાનું આપણે, બરાબર ને?
બરોબર, સાચી વાત.
હા હા, તો એનો એનો ફોટો મોકલો તો મોકલો, તો આપણે યુટ્યુબમાં મેલીએ, બરાબર ને?
હા, અને કાંઈ વાંધો નહીં, ફોટો તમને અત્યારે મોકલો, સવારે મોકલો?
અને અત્યારે જ મોકલો. આ હું તરત જ આ આ નંબર ઉપરથી જ મોકલજો, તમારો નંબર રહ્યો ને આ નંબર ઉપરથી આવશે ને ફોટો?
હા હા
કોણ કયા નંબર ઉપરથી આવશે?
હા, આ નંબર ઉપર જ છે. તમને ફોટા આધાર આધાર કાર્ડનો ફોટો જોઈએ એનું તમે
હા હા, તો મોકલી દો. ના, આધાર કાર્ડ આધાર કાર્ડ નહીં, આધાર કાર્ડ નહીં, ખાલી એનો ફોટો જ.
હા, કાંઈ વાંધો નહીં.
હાલો મોકલો અત્યારે હો. તમારું નામ શું?
એ એ ભલે. મારું નામ મનોજ છે. મારી ગાડી એક શીતલ કંપની આપણે અમરેલી રહી ને,
હા હા
અહીંથી ને કાયમ સોમનાથથી ને સાડા પાંચે નીકળે એક ગાડી, અને એક ગાડી મારા રાજકોટ જીનમાં ભરતભાઈ બોગરા છે ને આપણે,
હા હા હા
એને જીનમાં એક ગાડી મારી ના હાલે છે ને એક ગાડી શીતલમાં હાલે છે. ના શીતલમાં હાલે ને એ ભાગમાં હાલે, અને આ જે ધ્રુવમાં હાલે એ મારે ફુવાંગ હાલે, અને એ મજૂરમાં હાલે બે ગાડી.
હા હા, હે, તે મજૂર લઈ જાય.
અને બાબરા મારી ગાડી સાંજે સાડા છ થાય ને ગાડી સાડા છ મારી બાબરા હોય હોય ને હોય એ જ સાંજે કાંઈ એમ.
હા, હે હે, હાલો,
સવારે સવારમાં સાડા આઠે નવ સાડા નવ થાય ને કે બાબરા ગાડી હોય.
બરાબર બરાબર બરાબર, હા હા,
કાંઈ વાંધો સર, થોડીક મહેનત કરો આમાં, પછી તમને હરું ભરું તમને તમે કયો જેથી મળ્યું પછી ના તમને.
પાકું. મને અત્યારે અત્યારે ફોટો મોકલી દો અત્યારે તાત્કાલિક.
કાંઈ વાંધો નહીં.
હા મોકલો, હા ભલે ભલે.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.